આજે અઢાર તારીખની ગાયો જે પણ છે એ તમામ ગાયોની માહિતી આજે અઢાર તારીખની તમને આપી દઉં છું. કેટલું દૂધ છે, કેટલી ગાભણમાં છે, કેટલી વિયાયેલી છે અને કયા કયા વેતરની ગાયો છે, એ તમામ ગાયોની માહિતી આજે આ વિડીયાની અંદર આપી દઉં છું. લાસ્ટ સુધી તમે જોતા રહેજો. બધી ગાયની માહિતી આજની અઢાર તારીખની આપી દઉં છું આજે ટોટલ. હવે આપણે શરૂઆત કરીએ પહેલા નંબરથી ગાયથી. હવે આરિયા ગાય છે. આરિયા ગાય આજે અઢાર તારીખની આવી છે. આજે નીચે વાછડી છે અને એનું સાતથી આઠ લીટર જેટલું દૂધ હાજરમાં છે. દસ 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 લીટર જેટલું દૂધ કરશે, દસ અગિયાર લીટર જેટલું આજના તારીખમાં આવેલી છે. હવે હું તમને બતાવી દઉં બીજા નંબરની ગાય. પાછળથી તમને બતાવી દઉં પાછળથી કેવી ગાય છે. આ વાછડી છે, ચારે વાસણ છૂટા છે. કમ્પ્લીટ માહિતી આજની અઢાર તારીખની. અને સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં. હવે ગાય બીના બીજા નંબરની બતાવી દઉં. બીજા નંબરની ગાય આજે આવી છે અને આજે ગાય વિયાણી છે સવારે. ગાય ખૂબ જ સારી છે, પણ આપણે ત્યાં ખાસ કરીને ધ્યાન રાખજો. હું બોલું છું, બે ટાઈમ દોરાવજો ફરજિયાત. તમે તમે બે ટાઈમ નહીં દોરાવો તો ભૂલ રહેશે તમારી, અમારી ભૂલ રહેશે નહીં. કમ્પ્લેટ જે સાંજે દૂધ નીકળ્યું હોય એટલું દૂધ સવારે દૂધ નીકળવું જોઈએ, એટલે બે ટાઈમ ફરજિયાત તમારે ગાયો દોરાવવી. એ દોરાવાની જવાબદારી રહેશે તમારી. પછી તમે અમને કહેશો તો કંઈ થાય એમ થશે નહીં. જો આરિયા ગાય આજે વિયાણી છે, પણ આજે હમણાં ચારેક વાગ્યા જેવી આવી હતી. ખીરું કાઢ્યું તો પાંચથી છ લીટર જેવું. આજે સવારે વિયાણી છે. હવે આપણે ગાય બતાવું તમને ત્રીજા નંબરની. ત્રીજા નંબરની બીજા વેતરમાં છે, એ છે ગાભણમાં.
જાભણમાં દસ દિવસની હજી કાચી છે. સોથી સો ટકા આપણી જવાબદારી આવશે જાભણ ગાયમાં. ગાય તમને પાછળથી કન્ડિશન બતાવી દઉં છું. હજી દસ દિવસની હરિયા વાછડી કાચી છે અને આને દસ દિવસથી કાચી છે અને જાબણમાં તમે લઈ જશો તો સોથી સો આપણી ગેરંટી આવશે. હવે તમને ગાય બતાવી દઉં ચોથા નંબરની ગાયો. આ ગાય આપણા વાડે વિયાણી છે. નીચે છે વાસળી અને આરિયા ગાય અંદાજે દસ અગિયાર લીટર જેટલું દૂધ આપશે. વિયાણાના આજે ત્રણ દિવસ થઈ ચૂક્યા છે. આને પણ પાછળથી હું બતાવી દઉં તમને. બધી ગાયો આજે બતાવી દઉં, તમે જોઈ શકો છો. ગાય ખૂબ જ સારી છે અને દોવાની એકદમ ગરીબ છે. હવે ગાય હું તમને બતાવી દઉં પાંચમા નંબરની. આ ગાય દોરાય છે. ગાય ખૂબ જ સારી છે, પણ આ ગાયનું બચ્ચું મરી ગયું છે. હવે ગાય બતાવું તમને છઠ્ઠા નંબરની ગાય. આનું આઠથી નવ લીટર હાલ આજની તારીખમાં દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે. કટકટી સીબા પાછળથી તમે જોઈ શકો છો. આ ગાય છઠ્ઠા નંબરની છે અને આને નીચે રેડલો છે. હવે ગાય હું તમને બતાવી દઉં સાતમા નંબરની. એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ. આ ગાય પરમ દિવસે વિયાયેલી છે. ગાય ખૂબ જ સારી છે અને નીચે બ્લેક કલરની વાછડી છે એને તમે જોઈ શકો છો. આ ગાય અંદાજે પંદરથી સોળ લીટર જેટલું દૂધ આપી શકે તેવી ગાય છે. ગાય કન્ડિશનમાં ખૂબ સારી છે અને આની વાછડી આ રહ્યા છે.
માથામાં ચીકડા છે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. રા ચોકડી આવો તો કોઈ પણ જગ્યાએ તમે પૂછો તો પુંજાભાઈ ખટાણા કરીને નામ પૂછશો તો તમને કોઈ પણ વાળો બતાવી દેશે. આજની આપણી અઢાર તારીખની ગાયો ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ગાયો આજની અઢાર તારીખની હાજરમાં છે. હા, અને અને વાગી ગયા છે સાંજના પાંચ. ચલો, જય માતાજી.